સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન આઠમું માયા પાપસ્થાનક તે અંગે છે. અહીં માયા એટલે છળ કપટ કે કપટ અને માયા એટલે મોહ, એ રાગનો ભાગ એ આગળના પાપસ્થાનકમાં ગણાયું છે. સંસાર સંબંધી તથા ધર્મ સંબંધી અનેક કર્તવ્યોમાં કપટ કર્યું તે મને ધિક્કાર ધિક્કાર, વારંવાર મિચ્છામિ દુક્કડમ. 18 પાપસ્થાનકની આલોચનામાં આ આઠમું પાપસ્થાનક છે. વ્યવહારમાં છળ કપટ કરવું એ મહાપાપ છે, તો ધર્મમાં તો કરાય જ ક્યાંથી? એ સહજ વિચારે સમજાય એમ છે. સરળતા એ ધર્મના બીજરૂપ છે. વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, સરળતા અને જીતેન્દ્રિયપણું આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. વચનામૃત 40. સરળતા એ સમ્યક દર્શન પ્રાપ્ત કરવા માટેની પાત્રતાનો એક ગુણ થાણાંગ સૂત્રમાં ગણાયો છે. જૈનમાં તો આ માયા છળ કપટ વિશે લંબાણમાં બોધ છે, જૈનેતરમાં પણ આ અંગે બોધ છે. આદિ શંકરાચાર્યએ આ સરળતા આર્જવ ગુણને ભાવ સમૃદ્ધિ કહી છે. મનની શુદ્ધતા અને દમથી મનની સ્વતંત્રતા તરીકે સમજ આપી છે. ભગવદ્ ગીતાના શ્લોકમાં પણ આ અંગે ઉલ્લેખ છે. 10 યમોમાંથી આ એક યમ ગણાય છે અને આર્જવ અંગે શાંડિલ્ય ઉપનિષદમાં પણ આ યમોમાંનું એક યમ ગણેલું છે. નરસિંહ મહેતા તેના પદમાં વૈષ્ણવજન તો તેને રે કહીએમાં વણલોભીને કપટ રહિત છે, કામક્રોધ નિવાર્યા રે, ભણે નરસિંહો તેનું દર્શન કરતા કુળ એકોતે તાર્યા રે. આજ માર્ગાનુસારીનું આ સમકિતનું લક્ષણ છે કે એને કપટ રહિત પણ હોય છે. આર્જવ, આર્જવ એટલે સરળતા, કપટ ભાવ કે છેતરપિંડીના ભાવ નહીં તે. આર્જવ કે સરળતા એ ધર્મનું ઉત્તમ લક્ષણ ગણાયું છે. 10 લક્ષણ ધર્મમાં આ ત્રીજું મહત્વનું લક્ષણ છે. આર્જવ એટલે સરળતા, વિચાર અને વર્તનથી મન વચન અને કાયાના કુટિલપણાનો અભાવ તે આર્જવ. કામી કપટી લાલચી અપછંદા વિનીત અવિવેકી ક્રોધી કઠિન મહાપાપી ભયભીત. વિતરાગ ધર્મનું મૂળ જ સરળતા છે, છળ કપટ રહિત છે. વાંકા મ્યાનમાં જેમ સીધી તલવાર જાય નહીં, તેમ વક્ર પરિણામીના હૃદયમાં વિતરાગનો આ પરમ શાંત રસમય ધર્મ આર્જવ એ સરળ ધર્મ પ્રવેશ કરી શકે નહીં. સર્વ અનર્થોનું મૂળ કપટ છે. કપટથી પ્રીતિ અને પ્રતીતિનો નાશ થાય છે. કપટથી વિશ્વાસઘાત કરવો એ મોટી ભાવહિંસા છે. કપટી મનુષ્યમાં અસત્ય, છળ, નિર્દયતા, વિશ્વાસઘાત આદિ ઘણા ઘણા દોષો વસે છે.
અને કપટી મનુષ્યમાં ગુણો ટકી શકે નહીં, માત્ર દોષનો ઢગલો ભેગો થાય. માયાવી આ લોકમાં અપકીર્તિ પામે અને મરીને તિર્યંચ કે નરક આદિ ગતિમાં જાય. મનુષ્યણી હોય અને છળ કપટમાં આખો ભવ ગાળે તો જો આગળ ઉપર પણ તિર્યંચણી એટલે કે કૂતરી, બિલાડી, ગધેડી, ભૂંડણી વગેરેના અવતાર પામે અને અધોગતિમાં જ રહે. ઘણા લાંબા કાળ સુધી માયા કપટનું ફળ ભોગવે અને અલગ અલગ ગતિમાં પરિભ્રમણ કર્યા કરે. જીવન વ્યવહારમાં માયાચાર છોડીને આર્જવ ધર્મ એટલે સરળતા ધારે તેનામાં સર્વ આત્મિક ગુણો આવીને વસે છે. તે સર્વની પ્રીતિ અને પ્રતીતિને પાત્ર બને છે. અહીંથી પરલોકમાં જઈ દેવોને પૂજ્ય એવા ઇન્દ્રની પદવી હાંસલ કરે છે. છળ કપટથી કોઈ ધન કે આબરૂ આપી નથી દેવાનું અને સરળતા સેવવાથી કોઈ નિર્ધન બની જાય કે હલકો ગણાય એવું પણ નથી. સરળ પરિણામ આત્માને વ્યવહાર અને પરમાર્થે બંને રીતે હિતકારી જ છે. આર્જવ કે સરળતારૂપ ધર્મથી અશુભ કર્મનો નાશ થાય છે. શુભ સંચિત થતાં જે વ્યવહારે સુખી થાય છે અને મૂળમાં તો પરમાર્થમાં તેને આગળ વધવાના નિમિત્તો મળતા રહે છે. સત્પુરુષો કુટિલ સ્વભાવને છોડીને કર્મનો ક્ષય કરનાર એવા આર્જવ ધર્મ ધારણ કરવા બોધે છે. કપટથી અશુભ કર્મનો બંધ થાય અને જગતમાં અતિ નિંદવા લાયક બને. આત્મકલ્યાણ ઈચ્છનારે મૂળમાં જ આર્જવ ધર્મનું અવલંબન લેવું ઘટે છે. સંત કબીર કહે છે કે કહેતા સો કરતા નહીં, મુખ કા બડા લબાડ. મુખથી જ્ઞાન કથે અને અંતર છૂટ્યો ન મોહ, તે પામર પ્રાણી કરે માત્ર જ્ઞાનીનો દ્રોહ. આત્મસિદ્ધિ શાસ્ત્ર, ગાથા 137. સાધક મુમુક્ષે તો હૈયે તેવું ઓઠે, જેવું મનમાં ચિંતવ્યું હોય તેવું જ વચનથી કહી જણાવે અને કહ્યું તેવું આચરણમાં કરી બતાવે. આમ કરવાથી સંકલ્પ વિકલ્પ ઘટે છે અને જીવ શાંત સુખી થાય છે. માયાચારને શાસ્ત્રમાં કાંટાની ઉપમા આપી છે. માયા શલ્ય, તે મનમાં ખૂંચ્યા જ કરે. માયાચારી મનુષ્યના વ્રત, તપ, સંયમ સર્વે આત્માર્થે લેખે લાગતા નથી. ફક્ત ક્રિયાનું હલકું પિંડ બાંધી જો અવગતિએ જાય છે. સરળતારૂપ આર્જવ ધર્મને મોક્ષ માર્ગમાં બંધવ કયો છે. કુટિલ વચન ન બોલે તેને આર્જવ ધર્મ હાંસલ થાય છે. સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રનું અભેદ સ્વરૂપ તે જ આર્જવ ધર્મનું બાહ્ય સાધનો અને બાહ્ય નિમિત્ત વગર જ તે અતિન્દ્રિય સુખનો ખજાનો કયો છે.
ફળ છે.
સંસાર સમુદ્ર તરવાને વાહણ કહ્યું છે. માયાચાર પ્રગટ થાય ત્યારે આવા જીવના નજીકના સ્નેહી સ્વજનમાં પણ પ્રીતિનો ભંગ થાય. મીઠાથી દૂધ ફાટી જાય અને એળે જાય તેમ કપટી મનુષ્ય કપટ છુપાવવા પ્રપંચો ઘડે, પણ આખરે તો પોત પ્રકાશે. માયા કપટ કરવું તે પોતે પોતાના પગ ઉપર કુહાડી મારવા બરાબર છે. ધર્મ બગાડનાર છે. કપટીના સર્વ મિત્રો સહેજ જ શત્રુ થઈ જાય છે. છળ મનુષ્યનું કપટ એકવાર જાહેર થાય અધર્મી માની હવે તેનો વિશ્વાસ કોઈ કરે નહીં. સાચો હોય તો પણ પછી કોઈ હવે વિશ્વાસ કરશે નહીં. કહેવત છે કે કપટીની મા પણ કપટીનો વિશ્વાસ ન કરે. કપટી માણસને શાસ્ત્રમાં મિત્ર દ્રોહી, સ્વામી દ્રોહી, ધર્મદ્રોહી, સ્નેહી દ્રોહી અને કૃતજ્ઞ કહ્યો છે. કપટીના આલોક અને પરલોક બંને બગડે. નિષ્કપટીની પ્રશંસા તેના વેરીઓ પણ કરે છે. કપટ રહિત સરળ ચિત્તથી અપરાધ થયો હોય તો તે પણ રાજદંડને યોગ્ય ગણાતો નથી. આર્જવ ધર્મનો ધારક તો પરમાત્મા સ્વરૂપના અનુભવ માટે સંકલ્પ કરે છે, કશાય જીતવાનો, સંતોષી થવાનો સંકલ્પ કરે છે અને જગતના પ્રપંચોનો ત્યાગ કરે છે. મન વચન કાયના કુટિલપણાનો અભાવ તે જ આર્જવ છે. આર્જવ ધર્મ પાપને નાશ કરનાર અને સુખ ઉત્પન્ન કરનાર છે. તેથી કપટ છોડી, કુટિલ સ્વભાવ છોડી, કર્મનો ક્ષય કરનાર આર્જવ ધર્મને અંગીકાર કરવા જ્ઞાની બોધે છે. આર્જવને અધ્યાત્મમાં સુખની ખાણરૂપ કહેવાયું છે. વંચના બુદ્ધિ છોડી યોગ અવંચક, ક્રિયા અવંચક અને ફળ અવંચક દશા આચરે તો જીવ અધ્યાત્મ હાંસલ કરે. વચનામૃત 526. કપટ રહિતપણે આત્મઅર્પણા આનંદઘન પદ રે. જે મુમુક્ષુ જીવ ગૃહસ્થ વ્યવહારમાં વર્તતા હોય તેઓએ તો અખંડ નીતિનું મૂળ પ્રથમ આત્મામાં સ્થાપવું જ જોઈએ, નહીં તો ઉપદેશ આદિનું નિષ્ફળપણું થાય છે એમ પરમ પદે વચનામૃત 496માં પ્રકાશ્યું છે. આગળ પ્રકાશ્યું, દ્રવ્ય આદિ ઉત્પન્ન કરવા આદિમાં સાંગોપાંગ ન્યાય સંપન્ન રહેવું તેનું નામ નીતિ છે. એ નીતિ મુકતા પ્રાણ જાય એવી દશા આવે, ત્યાગ વૈરાગ ખરા સ્વરૂપમાં પ્રગટે અને તે જ જીવને સત્પુરુષના વચનનું તથા આજ્ઞા ધર્મનું અદ્ભુત સામર્થ્ય, અદ્ભુત મહાત્મ્ય અને અદ્ભુત રહસ્ય સમજાય છે અને સર્વવૃત્તિઓ નીચપણે વર્તવાનો માર્ગ સ્પષ્ટ સિદ્ધ થાય છે. જે જીવ સત્પુરુષનો નિશ્ચય થયો છે એમ માને છે તેને વિશે આ કઈ તે નીતિનું જો બળવાનપણું ન હોય અને કલ્યાણની યાતના કરે તથા વાર્તા કરે તો એ નિશ્ચય માત્ર સત્પુરુષને વંચવા બરોબર છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 496માં તાકીદ કરી છે. પરધનના ઈચ્છક અને જીવઘાતના કરનારા કોટી તીર્થોમાં સ્નાન કરે, સર્વ તીર્થ સ્થળોની યાત્રાઓ કરે, કરોડો રૂપિયાનું દાન કરે, કરોડો વર્ષો સુધી તપ કરે, સર્વશાસ્ત્રો ભણે ભણાવે તો પણ તેઓના મનની શુદ્ધિ કદાપી થતી નથી. અભક્ષ્ય ભક્ષણ કરનારના અને અન્યાયથી પ્રાપ્ત થયેલા વિષય ભોગો અને ધનને ભોગવનારના પરિણામ એવા મલિન હોય છે કે કરોડો વાર ધર્મનો ઉપદેશ અને સર્વ સિદ્ધાંતોની વ્યાખ્યા ઘણા વર્ષો સુધી સાંભળે તો પણ કદી હૃદયમાં તેનો પ્રવેશ થતો નથી એમ સમાધિ સોપાનના શૌચ ધર્મમાં કહ્યું છે. 50-50 વર્ષો સુધી શાસ્ત્ર શ્રવણ કર્યું હોય તો પણ ધર્મના સ્વરૂપનું ભાન નથી એવા ઘણા આપણે પ્રત્યક્ષ દેખીએ છીએ. એ બધું અન્યાયથી પ્રાપ્ત કરેલા ધનનું અને અભક્ષ ભક્ષણનું તથા પર સ્ત્રીની અભિલાષાનું ફળ છે. તે બધાની તૃષ્ણા તજવા યોગ્ય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી મોક્ષમાળા પ્રવેશિકામાં તૃષ્ણાના પાઠમાં સમજ આપે છે. અને મૂળમાં લંબાણપૂર્વક આ અંગે સમાધિ સોપાન શૌચ ધર્મમાં વિવેચન પણ છે.
સાચમાં સમકિત વસેજી, માયામાં મિથ્યાત રે પ્રાણી, મ કરીશ માયા લગાર. ઉદયરત્ન મહારાજની માયાની સજ્જાઈમાં આ મુજબ બોધ છે કે સમકિતનું મૂળ જાણીએ જી, સત્યવચન સાક્ષાત. સાચામાં સમકિત વસેજી, માયામાં મિથ્યાત રે પ્રાણી, ન કરીશ માયા લગાર. મુખે મીઠો જૂઠો મનેજી, કૂડ કપટનો રે કોટ, જીભે તો જીજી કરેજી, ચિત્તમાં હે તાકે ચોટ રે પ્રાણી, ન કરીશ માયા લગાર. તીર્થંકર નામ કર્મ બાંધી લેનાર ઉચ્ચતમ આત્માએ ધર્મની કરણીમાં માયા કપટ કરી તપ આચરે, તે પણ અફળ ન થયું અને સ્ત્રીવેદ પામ્યા. આ કર્મની બળવત્તરતા. તપ કીધું માયા કરીજી, મિત્ર શું રાખ્યો રે ભેદ, મલ્લી જિનેશ્વર જાણજો જી, તો પામ્યા સ્ત્રીવેદ રે પ્રાણી, ન કરીશ માયા લગાર. ઉદયરત્ન કહે સાંભળોજી, મેલો માયાની બુદ્ધ, મુક્તિપુરી જાવા તણોજી, એ માર્ગ છે શુદ્ધ, પ્રાણી ન કરીશ માયા લગાર. અપરાધી ગુરુ દેવ કો તીન ભુવન કો ચોર, ઠગુ વીરાણા માલ મેં, હા હા કર્મ કઠોર. મૂળમાં તો પરદ્રવ્યને પોતાનું માનવું તે જ માયા કપટ ગણ્યું છે. જે ધન, સંપત્તિ, કુટુંબ આદિને પોતાના માને છે તે જ છળ, તે જ કપટ, તે જ ઠગાઈનું કામ છે. મેરો એક આતમ તામ મમત ઝૂકીનો. ધર્મના ઈચ્છુકને તો માયા કપટનો ત્યાગ કરી આર્જવ ધર્મ અંગીકાર કરવા જ્ઞાનીઓનો બોધ છે. જગતમાંથી જે જે પરમાણુ પૂર્વકાળે ભેળા કર્યા છે તે હળવે હળવે તેને આપી દઈ ઋણ મુક્ત થવું એ જ તેની સદા સૌ ઉપયોગી, વાલી, શ્રેષ્ઠ અને પરમ જિજ્ઞાસા છે. વચનામૃત 37માં કૃપાળુદેવ આ પ્રમાણે પ્રકાશે છે. અન્ય સ્થળે કહ્યું, અમે જળના પરમાણુ ચોર્યા છે, હવે શાહુકાર થઈને પાછા આપી દેવા છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.